જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે બનાવીશું જુવારનો રોટલો. જો તમે આ રીતથી જુવારનો રોટલો બનાવશો ને તો સરસ રોટલો ઉતરશે અને ફાટશે નહીં. તો મેં અહીંયા વાસણમાં થોડું મીઠું લઈ લીધું છે, એમાં થોડું પાણી નાખી દઈશું અને એક રોટલાના માપથી જુવારનો લોટ અહીંયા લીધો છે. લોટને આપણે ચાળી અને લોટ બાંધી લઈશું. જરૂર મુજબનું થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. એકસાથે પાણી નાખીએ ને તો ઘણીવાર એવું થાય કે લોટ છે ને એ આપણો બરાબર ના બંધાય અને રોટલો ના ઘડાય સારો. કાઠિયાવાડમાં કહેવત છે કે સાત પાણીનો રોટલો અને એક પાણીનું શાક. શાકમાં હંમેશા એક જ વખત પાણી પડે, વારંવાર જો પાણી નાખીએ ને તો આપણું શાક બગડી જાય. એવી જ રીતે રોટલામાં ધીમે ધીમે સાત વખત પાણી નાખી અને આપણે જે લોટ તૈયાર કરીએ મસળીને એ રોટલો ખૂબ સરસ બને છે. જુવારના લોટને સારી રીતે મસળવો પડે છે તો જ લોટ સરસ ચીકણો બંધાય અને આપણો રોટલો સરસ થાય. જો લાટ આપણો લોટ છે ને એ સરસ બંધાઈ ગયો છે. લોટ બાંધવાનું શરૂ કર્યું ને મેં ત્યારે તાવડી ધીમા તાપે મૂકી દીધી હતી તપવા માટે. હવે મેં એને ગેસને ફૂલ કર્યો છે. જેમ આપણી તાવડી ગરમ હશે ને એમ રોટલો સરસ ઉતરશે.
જો આવું બનાવી લેવાનું. હવે આને આપણે હળવા હાથે ટીપી લઈશું. જરૂર મુજબ પાણીવાળા હાથ કરતા જવાના અને રોટલાને ધીમે ધીમે ટીપતો જવાનો. પહેલાં આવું કરી લઈશું. કોરમાં તે પાણી લગાવી દઈશું અને આપણા હાથ છે એ પણ થોડા થોડા પાણીવાળા કરી લઈશું. જો થોડું ઘણું તૂટે તો આને આપણે હળવા હાથે ફરી દબાવી દઈશું. જો આપણો રોટલો બની ગયો છે, હવે એને શેકી લઈશું. જો એક બાજુ છે ને આપણો રોટલો શેકાઈ ગયો છે. હવે આને આપણે ઉલટાવી દઈશું. જો કેવો સરસ શેકાઈ ગયો છે. બીજી બાજુ પણ શેકી લઈશું. બીજી બાજુ પણ જોઈ લઈએ. હમ થઈ ગયો છે. હવે છે ને ધીમે ધીમે સાઈડ ફેરવતા જઈશું અને શેકતા જઈશું. નાની તાવડી પણ આવે છે, પણ હું છે ને મોટી તાવડી જ વાપરું, કેમ કે આપણો રોટલો છે ને આપણે જેમ ફેરવીને શેકવો હોય ને એમ આપણે શેકી શકીએ. આ સાઈડ ફેરવી દઈએ. જો સરસ આ બાજુ શેકાઈ ગયો છે. હવે પેલી સાઈડે શેકી લઈએ.
ચેક કરી લઈએ આપણે રોટલાને. આ બાજુ બી સરસ શેકાઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું. સરસ ક્રિસ્પી જુવારનો રોટલો આપણે બની ગયો છે.